હાલો, રામ રામ, સીતારામ. ડાયરો બધો મજામાં? હાલો, આજ છે ને છોકરાઓને એક વાતો સાંભળવી હતી. મારે આ વરી કીજો કદાચ કરે તો. મૂડમાં ઈ તો કરીએ, નકર નહીં કરે. આપણે સાંભળીએ કે જૂના જમાનામાં અનાજ કેવી રીતનું હતું, કી પકવતા, કી પાછા એને બનાવતા, ખાતા. આવે તો કરી કરી તમારી આઈ. કે તું કે આવડતું હોય તો આ છોકરાને વાત તો સંભળે જૂની.
જૂની જૂની વાતો તમારે આતો કરી આગળ.
લે. તું કરતો?
ભંડાર થઈ ગયું.
હા, બોલ.
તમારા આતો કરે.
જો પેલા હે ને અનાજ નહોતું. તે તો પછી આ હાંબો ને ઘી એ ખાતા. એ પછી હવે કાંગ, બંટી, બંટો, સીણો, રાજગીરો, સેગી મેગી, એ અનાજ પછી ધીરે ધીરે થતા આપણા વડવાએ ઓલું કીધું. પણ એ હે ને અનાજ પકવવું હલવું, પણ પકવ્યા પછી એની બનાવવું ને એ બહુ વહેમું. જે અનાજમાંથી છે ને હાથ ફોચરી થાય દાણા માથે, પછી ફોચરી તે ન ખવાય માથે. પછી એની ફોચરીની કાઢવી કેવી હતી? પછી મકાન બનાવે ને એમાં ઢોરબારમાં લીંઘો રાખે. અત્યારે લીંઘો કયો હોય તો કોઈને ખબર નહીં કે લીંઘો કેને. આંબીલું તે જોયું?
હા, પેલા અમારા આઈને પોપટિયા ઘઉં થતા ને તો એ પોપટિયા ઘઉં ખાંડતા.
પછી લીંઘો રાખે ઢોરબારમાં, પછી એક આંબીલું રાખે 5 ફૂટનું, 5 ફૂટનું હોય. પછી એની ખાંડે, ખાંડે, કમ્પ્લીટ કરે. પછી આ ઘંટી તો નહોતી, ઓલી ઘંટી હતી. પછી એની દરે, વહેલી ઉઠે દરે, પછી રોટલા ઘડે, એ પછી ખાતા. ખાવામાં કાં હોય, મીઠાવાળી રાબ હોય. ગર તો તેદુ બહુ ન ગર આવતો હોય, ઓલો આવતો રેબડિયો. ઈ ગર હતું, ઈ અનાજ તેદુ એવું હતું. ઈ કરે એની ખાતા નહીં. પણ તેદુ ઉતા લૂંટિયા બધા ખાંડે લેતા ખાઈ. અટાણે પછી મકાન કરે, મકાનમાં કૂબો થતો, એવા બધા બંગલા બંગલા બને. કૂબો બનાવે તે કૂબામાં પછી એને કોઠલો કહીએ, કોઠલો કાદુનો બનાવતી બાઈ. ડોહિયું કાદુ, સાણ, પાણી ને બધું ભેગું કરે, માટી એને મહરે મહરે ને પિંડલા કરે ને એનો પછી કાયમ શેર શેર આંગણ ફેરતી ઓલી ચડાવે.
હા,
પિંડલી. પિંડલી સડાવે સડાવે ને આખો કોઠલો કરે. કોઠલામાં એક ઢાંકણું કરે, એક હાણું કહેતા.
હા.
કાઢવાનું કોઠીમાં, એક કોઠી ને એક કોઠલો.
હા, બે.
પછી એમાં એ દાણા ભરતા ને એમાંથી કાઢે ને ખાતા. અટાણે તો હાંસવાની સગવડ બહુ છે ગઈ, વાંધો નહીં. પણ અટાણે લેવતા જ નહીં, ત્યાર લોટ જ લેવે, હાંસવે જ કામ. એ ગાયું રાખતા, એનું દૂધ, આ અનાજ, શીણો, કાંગ, બંટી, બંટો, રાજગરો, એ કરે ને ખાતા બધા. તે તો બહુ વાંધો નહોતો. એ પછી એ બધી થેગા પછી આવ્યા રાતે જવે.
હા.
રાતે આવી પછી આવી હાર, હવે ચોખા કહીએ ને અટાણે, એને હાર તે દઉં, એ હાર આવે. એ પછી આવ્યા પુતરિયા, ઘઉં પુતરિયા, ઘઉં પોપટિયા પછી કહેતા, પેલા એને પુતરિયા. એની પે ખાંડવા પડતા.
હા.
ખાંડે ની પછી એને રોટલીઓ બનાવે, લાપી બનાવે. એ પછી બાજરો ત્યાં મોડો આવ્યો. આપણે જામનગરમાં કહેતા હતા કે લાખો ફુલાણી કરે નતો ને, એ બાજરાનું બી લઈ હતો કાંકથી.
હા.
રાજસ્થાન હોય કે કાંકથી હોય, પંજાબ ત્યાંથી. એ પછી અનાજ આવ્યું. હા, પોપટિયા ઘઉં, રાતે જવાર, ઝીણી બાજરી. પણ જે એ લેવલ ઠાવકું પકવે લીધું ખેડૂત, તો એને માથે નાખ્યો કર.
હા.
અંગ્રેજોનું રાજ હતું. એ પાકે, બધું અનાજ પાકે તો એ ગામને પાદરો ખરાવે જાય.
હા.
એ ખરાવેમાં નાખવા જાવે ડુંડા, એમાં દાણો ખવાય ને છોકરા ભૂખ્યા હોય.
હા.
એવું પોઝિશન હતું. એ ખરાવેડીમાંથી જયારે વારો આવે ત્યારે એને બરતું એથી હાલરું હાંકતા. હાલરું હાકે, દાણા કાઢે, એ પછી એનો ભાગ દે ને પછી ઘેર લેતા. આવી પરિસ્થિતિ હતી આપણા ખેડૂતની.
છોકરા ભૂખ્યા રહી.
હા, જો એમાંય પણ કોક ડોહું ડોડું જાય ને થોડાક બાજરો કે કુટડે આવે ને, તો પાછો એક પહાય તો હોય ઘોડી વાળો.
હા.
પહાય તો તરત કહે કે આ શું તમારું છે બધું ખાઈ જાવ તે. એ ઉણા કરતા પહાય તો વધે જાય.
વાડી ઘુમરો મારવા આવે કેટલી, તો એ પહાય તો જોવે છે યાર કરા ઓલો બાજરો ભૂહન ડુહા કાઢેલ નથી જાય ને તો પૂછે કે આ કામ કરા કીધું. ઈ નાથી પછી દાણો તૈયાર થાય, પછી ઘેર આવે, પછી છોકરા રોટલા મિરચા થતા. આવી પરિસ્થિતિ હતી આ જૂના જમાના. પછી જો આ રાજાશાહી હતી હતી, આ ગામથી બીજે ગામ જવું હોય તો હિમાલય પાછો ને પહાય તો બેઠો તો નો મુઠ્ઠી બાજરો લઈ જવા દે કે નો ધતુરી તેદું તીતા નો ધતુરી લઈ જવા દે, નો હોય ખલેસી ઉતી, ખલેસી હું ખલેસી કાઢેલી એ, કપકડી કાઢેલી એ, જરદો કાઢેલી એ, દાંતણ હોય તો દાંતણ કાઢેલી એ, અને ત્યાંથી એકબીજા નો જવા દેતા. તે તો રાજાશાહી હતી. આ ગામડું આ રાજ્યમાં અમે આમાં આવે એટલે હિમાલયથી જવા ન દે. એ પછી સારું થયું તે આપણા દેશમાં એવા નેતા થયા, સૌરાજ થયું. એ પછી પહાયતા ને બધું બંધ થયું. આમાંથી કરમાંથી મુક્ત થઈ ગયા કે દાણો દી આવે સીધો આપણા ઘરમાં આવે, નકર એવી પરિસ્થિતિ હતી. પણ તોય તેદું હે ને નેરીમાં ઉતા, કારણ કે ખાધે પીધે હકિયા ઉતા, હાઈ જિંદગી ઉતી નહીં. ને અટાણે તો ભેરું કરવામાંથી ક્યાંક પૂરું નથી થતું. તે તો બપોરનું થઈ જાય ને એટલે હાંજે હાંજ. એવું નહોતું કે આ અટાણે તો એ થાય કે વરદીનું ભેગું થયું તો કે 2 વરસ કર્યું, 2 વરસ ભેગું તો 5 વરસ કર્યું, 5 વરસ ભેગું તો 10 વરસ ભેગું, એમાં માણસ જિંદગી ટૂંકી થઈ ગઈ. તે ઈ રાબ ખાતા મીઠાવાળી તો હિસાબ કરી 110 વરસ 20 વરસ જીવતા.
સંતોષ હતો.
પણ ખાતે પીતે હકિયા ને હાઈ હોય નહોતી ભેરું કરવાની.
સહી કરતા.
ને લઠ્ઠાના લુગડા એક જોડો એટલે જલસા મારે વરસ દિવસ ગામ જવું હોય તો એકબીજાને પહેરે ને જતા માગે. ને 1 તોલાની વેદલાની જોડ હોય ને તો આખા કટમની બાયું આવે જાય.
એટલે હક.
ઉણી ઉતારે ને ઉણી દે દઈએ. ને કેવા જાતા એકબીજા કે તો તારે વહુ તેડવી હોય તો એટલા હું દે. અટાણે ઈ હોય.
ઉભાઈ નહીં.
એટલે આ હે ને તેદું આવું બધું હતું, જૂનું જમાનું હતું, જીવવાની મજા હતી. પણ હાજી કામકાજ કરીને બધા ભેગા થતા, ડોહી ડોહા એકબીજા દુઃખની વાત કરે. ન હોય તો કહે કે ભાઈ મારા પાસે છે, તું 5 પાલી બાજરી હોય 2 પાલી તું ભરે જા. અટાણે તો હોય તો ખાઈ ન કરો દે ભગવાન, એવો સમય છે અટાણે. અને અગાડીનો સમય છે ને હું બહુ પ્રેમ ભાવ બહુ હતો, દેતા પૂછતા.
ખાતા પીતા.
અને વેપારી પૂછવા આવતા કે ભાઈ, તારા ઘરમાં કંઈ ન હોય ને છોકરા ભૂખ્યા રહેતા હોય તો તું દાણા લઈ જજે.
હા.
અટાણે એવો જમાનો એવો રહ્યો. આવી આ જૂના જમાનામાં આવી બહુ તકલીફો પડતી.
હમ.
એટલે એ તો સારું છે, બહુ હકિયા હે. જો છોકરાઓને કાં આવી વાતો ઘરે ન ઉતરે, એમ થાય કે તે તો તમે મહેનત નહીં કરતા, મહેનત તો તે કરતા, મરે ગાતા મહેનત કરે કરે. આથી ગાડા જોડે ભાડે જતા. ગાડા જોડે તે બધુંની જોડ હલામી હોય, એમાં 10 મણ 20 મણ ભરે. પલા પલામાં તો તેદું હરિયું ને ખંભારિયું ને ભાડું કરવા પેદલ જતા. એ આથી ને વેપારી માથે બેઠો જાય. રોટલો હોય ને ડુંગળીનો દડો હોય ને કાં ગર હોય, એ ભેગા જતા. એ પાછા આવતા પછી લૂંટિયા કેવા છે, બરધું કેવા, ગાડા ખેડૂ કેવો એ છે. તેદું હે ને આવું બધું હોતું હે. અટાણે એ કઈ રહ્યું નથી.
ગાડા લઈને જતા, વાહન.
પણ તોય અટાણે થોડોક પ્રેમ ભાવ રાખો તો મજા આવી છે. થોડીક દયા રાખો ને. બાકી તો સમય એવો વર્તમાન છે ગો કે અર્જુનના ગાંડીવથી આખું રણભૂમિ કુરુક્ષેત્રનું ધ્રુજતું હતું.
હા.
તે એના પાસે સમય હતો. અને પાછો કૃષ્ણ ભગવાન જેદુ દ્વારકા હતો ને 6 મહિના વાવડ મૂક્યા ને તારે યુધિષ્ઠિર પૂછ્યું કે અર્જુનને કે તું કૃષ્ણના કઈ વાવડ નથી જાય કે હસ્તિનાપુરથી. તો હસ્તિનાપુરથી કે અર્જુન જાતો તો દ્વારકા. ત્યાં ધનુષ ઈ નહીં હોતું, અર્જુન ઈ નહીં હોતું, એ છતાંય કાબે લૂંટે લીધું હતું. એટલે આ સમય સમયનું કામ હે ને.
હા,
સમય બલવાન હે, પુરુષ બલવાન ને. અર્જુનની સાખીમાં કહ્યું હતું ને કે સમય સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન ને લૂંટિયા, વોહી ધનુષ ને વોહી બાણ.
સમય બલવાન.
એવું છે. તો એવું છોકરાની જો મજા આવે તો ભલે સાંભળે, ન
હા, એ તો.
તો એ મારે કામ છે તે હું
છોકરાને ગમે તો સાથ સહકાર આપો. જય સીતારામ.